તો રાજ્યમાં નકલી ક્રાઇમ બ્રાન્ચના અધિકારી બનીને ડિજિટલ એરેસ્ટ કરી લોકો પાસેથી લાખો રૂપિયા પડાવી લેવાના કિસ્સાઓમાં સતત સામે આવી રહ્યા છે. તેવામાં ભુજમાં રહેતા રીમાબેન મહેતા નામની ગૃહિણીને ડિજિટલ એરેસ્ટ કરીને સાયબર માફિયાઓએ લાખો રૂપિયા પડાવી લેવાની ઘટના સામે આવી હતી. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીની ઓળખ આપી શખ્સે મહિલાના મોબાઈલમાં સ્કાઇપી એપ ડાઉનલોડ કરાવી હતી અને ફરિયાદીને વિશ્વાસમાં લીધા હતા. ત્યારબાદ તેમના આધાર કાર્ડથી અલગ અલગ રાજ્યોની બેંકમાં એકવીસ લાખ જમા હોવાનું જણાવ્યું હતું. મહિલાએ તેમની બધી પ્રોપર્ટી વેરીફાઈ અને એનઓસી આપવાના નામે સાયબર માફિયાઓએ ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. ત્યારે આ કેસમાં ભુજ બી ડિવિઝન પોલીસે બેંક એકાઉન્ટ નંબરના આધારે સાયબર માફિયા પિતા પુત્રની સુરતથી ધરપકડ કરી છે. હાલ પોલીસે બંને આરોપીઓને ભુજ લાવી પૂછપરછ શરૂ કરી છે. આરોપી જાફર અબ્બાસ સૈયદ અને અલ્તાફ જાફર સૈયદના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે આરોપીની તપાસમાં ટાઈગર નામના શખ્સની સંડોવણી ખુલતા તેને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ તારીખ તેર એક પચીસના રોજ ફરિયાદી રીમાબેન મહેતા કરીને આવેલ અને એમની સાથેના રિલેટિવ આવેલ, એને જાણ કરેલ કે ભાઈ, એમને એક અનનોન નંબર ઉપરથી ફોન આવેલ, જેમાં એમને એમ જણાવેલ કે તમારા અ, આધાર કાર્ડ નામે ગેરકાયદેસર વસ્તુઓ, ચીજ વસ્તુઓ આવેલી, જેવી કે પાસપોર્ટ, એનડીપીએસનું લગતી ડ્રગ્સ, પછી અમેરિકન ડોલર જેવી વસ્તુઓ તમારા પાસપોર્ટ ઉપર પાર્સલ આવેલી છે. અને એમ કહી એને સીધું ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરને કોલ ટ્રાન્સફર કરેલ. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરે અ, રીમાબેનને, ફરિયાદીને વિડીયો કોલ કરી ક્રાઇમ બ્રાન્ચ ઓફિસર તરીકેની ઓળખ, ખોટી ઓળખ આપેલ અને વિશ્વાસમાં લઈને સતત વિડીયો કોલિંગ સાથે રાખી આધાર કાર્ડ નામે, તમારા આધાર કાર્ડ નામે અ- અ- અલગ અલગ રાજ્યોની એકવીસ બેંકોમાં એકવીસ કરોડ રૂપિયા જેવા ટ્રાન્સફર થયેલા છે એમ કરીને એમને બ્લેકમેલ કરેલ અને ડિજિટલ અરેસ્ટ કરેલ. ત્યારબાદ તેમની પ્રોપર્ટી વેરીફાઈ કરેલ, એનઓસી આપવાની લાલચ આપી ફરિયાદી પાસેથી યુપીઆઈથી પંચાણું હજાર જેવા ટ્રાન્સફર કરેલ. એ બાદ બે લાખ પચાસ હજાર, અ, ત્ર- અ, ત્રણ લાખ પચાસ હજાર જેવા આઈટીજી આઈટીજીએસથી ટ્રાન્સફર કરાવેલ. ત્યારબાદ અ, પછી ફરિયાદીને અ, એવું લાગતા એમને એના ઘરનાઓને વાત કરેલ. ત્યારબાદ ફરિયાદી અને એના રિલેટિવ પોલીસ સ્ટેશન આવેલ અને એની એમની ફરિયાદ લઈ અ, એક ટીમ સુરત મોકલેલ, જેમાં જેના એકાઉન્ટમાં પૈસા ગયેલ હતા એ જાફર જાફર અબ્બાસ સૈયદ અને પક- પકડી પાડેલ. તેમજ તેના દીકરાએ જે પૈસા અ, બેંકમાંથી ઉપાડેલ એના ફાધરના અને જે જે બે માણસો હતા, સાઉદ અને અ, ટાઈગર કરીને, એમને આપેલ. અને અ, જેમાં સ- જાફર અને એનો સન અલ- અલ- અબ્બાસને પોલીસે પકડી પાડેલ છે અને બાકીની તપાસ, બે જે આરોપી છે ટાઈગર અને સાઉદ, એમની તપાસ ચાલુ છે. એ હાલ તપાસ ચાલુ છે. અ, જે અ, હાલ તો જે આ જે મેન છે સાઉદ અને ટાઈગર, એ અ, આવા જે લોકો હોય છે એમના એકાઉન્ટ, બેંક એકાઉન્ટ રાખી અને એમને કમિશન પેટે પાંચ દસ હજાર રૂપિયા આપતા હોય છે. જેમાં જાફર અને અબ્બાસ એને એકાઉન્ટ લઈ એને પાંચ હજાર આપીને પૈસા કમિશન પેટે પાંચ હજાર આપેલ છે. પોલીસ જે સાઉદ અને જે ટાઈગર છે, તેનું પૂરું નામ નથી ટાઈગર, એમને તપાસમાં છે. સાઉદની ઓળખ થઈ ગયેલી છે, ટાઈગરના ફોટોને એવું આવેલું મળી ગયેલું છે. એટલે બંને તમામ આરોપીઓ સુરતના છે અને એ પણ સુરત રહે છે.